તો મિત્રો, તમને મહીસાગરમાં ના દર્શન કરાવ્યા નદીના, તે તમે જોયા, અને આ કોતરોના પણ દર્શન કરાવ્યા, કોતરો તમને બતાવ્યા. હવે આપણે જવાનું છે અહીંયાથી સામે છે કુકડીયો ગઢ, જ્યાં જૈન દેરાસર આવેલું છે અને ત્યાં કુકડીયો ગઢ કહેવાય છે પ્રાચીન કથાઓમાંથી. તો આપણે ત્યાં જવાનું છે. હું તમને કુકડીયો ગઢ બતાવવાનો છું, પણ રસ્તો છે બહુ કઠિન મિત્રો, અને અહીંયાથી જવાનું છે. આ ઢાળ તમે જોઈ રહ્યા છો, કાંટાવાળો રસ્તો છે. અહીંયાથી અમે ઉતરવાની કોશિશ કરીશું અને ત્યાં સામે પાર આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ કુકડિયા ગઢે. રસ્તો બહુ મિત્રો કઠિન છે. અમારી પાછળ અમે ટોટલ 3 જણ છે. આ પાછળ તમે જોઈ રહ્યા છો રમેશભાઈ છે અને આ મનુભાઈ છે. મિત્રો, રસ્તો બહુ કઠિન છે. અમારા આ ઉતરતા તો બહુ કઠિન રસ્તો છે. આ રમેશભાઈ ઉતરી રહ્યા છે, મનુભાઈ ઉતરી રહ્યા છે. હવે આપણે આગળ વધીશું, પણ આ તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા થોડું કાંટા બહુ છે.
ના, બસ સારો રસ્તો છે.
તો ચલો આપણે સારા રસ્તે થઈને જઈએ, જવાની કોશિશ કરીશું. વિડીયો પર બન્યા રહેતા મિત્રો. તો મિત્રો, આપણે કુકડિયા ગઢે પહોંચી ગયા છે. તો આ તમે સામે ઉપર જોઈ રહ્યા છો, ત્યાં ઉપર ચડવાનું છે. આ કુકડીયો ગઢ છે. તો ચાલો મિત્રો, ચડીએ ઉપર.
મિત્રો, મહીસાગર નદીના કિનારે શાંત, પ્રશાંત અને સતત દિવ્યતાનો અનુભવ કરાવતા વાતાવરણમાં આ તીર્થ આવેલું છે. આ તીર્થનું પ્રાચીન નામ વારિખિલ્ય નગરી હતું. ત્યારબાદ વાલ્મીકી નગરી હોવાનો ઉલ્લેખો ચરોતર પ્રદેશના ચારણી સાહિત્યમાંથી પણ મળે છે. આ તીર્થ ભૂમિને શ્રી આદિનાથ પ્રભુના પુત્રો પૈકી શ્રી દ્રવિડજી અને વરિખિલ્યજી કે જેઓ જૈન દીક્ષા સ્વીકારી હતી, પણ આહાર પાણી નહીં મળવાથી તેઓ જૈન સંન્યાસી થઈ ગયા. પુનઃ શુદ્ધ જૈન ધર્મનું સંયમ જીવન સ્વીકારી ગિરિરાજ ઉપર મુક્તિપદને પામ્યા હતા. તેમની પરંપરા.
ઉપર ગેટ છે.
શ્રી કુક્કડમુનિ અને તેઓની વંશાવલીમાં 88,000 તાપસો થયા હતા, જેઓ મહીસાગર નદીના કિનારે આવેલ કુકડિયા ગઢ ઉપર ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે તપ કરતા શિવ સુખ પામ્યા હોવાના ઉલ્લેખો મળે છે.
સામે કિનારે તો મિત્રો, આ છે શ્રી લક્ષ્મણગીરી
આ તીર્થ ગુજરાતના
બાવા મંદિર છે.
ત્રીજા સિદ્ધ ભૂમિ
તો મિત્રો, આ કુકડિયા ગઢ પર આ રીતનું
પણ કહેવાય છે. પ્રાચીન
મંદિર છે. અહીંયા આ સાઈડે અહીંયા જૂની પુરાણી હોળી છે.
તીર્થ છે. મિત્રો, 450 વર્ષથી પણ વધુ પ્રાચીન છે. ચંદ્રપ્રભુ સ્વામીજી પ્રભુની પ્રતિમા 1000 વર્ષથી વધુ પ્રાચીન આવેલી છે.
આ બાજુ મિત્રો,
તો મિત્રો, આજનો આ બ્લોગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, અહીં મહીસાગર નદી
આ બાજુ મહીસાગર નદી તમે જોઈ રહ્યા છો મિત્રો,
સ્પષ્ટપણે દેખાય છે. મહીસાગર નદીના કિનારે આવેલું આ કુકડિયા ગઢ તીર્થ છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નજારો.
જય માતાજી મિત્રો, જય ભારત, જય હિન્દ.
મહીસાગર નદી છે મિત્રો.